હે ડુંડાળો દુઃખહરણો ને સદાય દે બેન. હે ગૌરી તારા પુત્રને હે સમરે મધુરા મોર. હે દિવસે સમરે વણિક વાણિયા અને રાતે સમરે જોને ચોર. હે ગૌરી તારા પુત્રને હે મધુરા સમરે મોર. કી રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? કુટુંબને ક્યાં મૂકી આવ્યા ગણપતિ એકલા કેમ આવ્યા? કુટુંબને ક્યાં મૂકી આવ્યા ગણપતિ એકલા કેમ આવ્યા? શ્રાવણ મહિનામાં મારા પિતાનો મહિમા, શ્રાવણ મહિનામાં મારા પિતાનો મહિમા. ભોળાનાથ કૈલાસે બેઠા તેથી અમે એકલા રે આવ્યા. ભોળાનાથ કૈલાસે બેઠા તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? કે માતાને કેમ ના લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા? આસો મહિનામાં મારા માતાનો મહિમા, આસો મહિનામાં મારા માતાનો મહિમા, આસો મહિનામાં મારા માતાજીનો મહિમા. તેથી રે નવલી નવરાતડી આવે તેથી રે અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? વીરાને કેમ ના લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા? દસે દિશાએ મારો વીરો પૂજાય છે. બ્રહ્માની જાતરાએ ગયા તેથી અમે એકલા આવ્યા. બ્રહ્માંડની જાતરાએ ગયા તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? બેનીને કેમ ના લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા?
ચૈતર મહિનામાં મારો બેનીનો મહિમા, ચૈતર મહિનામાં મારો બેનીનો મહિમા. અનીરુધ સાથે મારા બેની પરણાવ્યા, બેની સાસરિયામાં જાય રે તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રિદ્ધિ સિદ્ધિને કેમ ના લાવ્યા ગણપતિ તમે એકલા કેમ કેમ આવ્યા? રિદ્ધિ સિદ્ધિને કેમ ના લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા? રિદ્ધિ સિદ્ધિને મારા ભક્તો ભરમાવે, વૈભવ જ વૈભવને મને વૈભવણીને મને ભૂલી રે જાય છે, વૈભવ ભાળીને મને ભૂલી રે જાય છે. તેથી રિદ્ધિ સિદ્ધિને ન લાવ્યા, તેથી રિદ્ધિ રે સિદ્ધિને ન લાવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? લાભને શુભને કેમ ન લાવ્યા? લાભને શુભને કેમ ન લાવ્યા? લાભને શુભને કેમ ના લાવ્યા? વેણક વેણિક વ્યવહારમાં મારો લાભ રે જાય છે, વેપાર વણિકમાં મારો લાભ રે જાય, શુભ કાર્યમાં મારો શુભ રે જાય છે. તેથી અમે લાભ શુભ ના લાયા ભક્તો અમે એકલા આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? ભાદરવા મહિને મારા ભક્તો મને, ભાદરવા મહિને મારો રે મહિમા, ભાદરવા મહિને મારો રે મહિમા. ભક્તોને દર્શન દેવા આવો એથી રે અમે એકલા રે આવ્યા. ભક્તોને દર્શન દેવા આવ્યા તેથી રે અમે એકલા રે આવ્યા. રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? રથમાં બેસી ગણપતિ એકલા કેમ આવ્યા? કુટુંબને ક્યાં મૂકી આવ્યા ગણપતિ એકલા કેમ આવ્યા? બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.